સમાચાર વડનગરથી. વડનગર ખાતે અતિ પ્રાચીન ગરબાનું આજે પણ મહત્વ જોવા મળે છે. વડનગરના ગાસકોળ દરવાજા વિસ્તારમાં વડો ગરબો આજે પણ પરંપરા મુજબ દશેરાના દિવસે મુહૂર્ત પ્રમાણે નીકાળવામાં આવે છે. ત્યારે લોકવાયકા પ્રમાણે આશરે સાતસો વર્ષથી પણ અતિ પ્રાચીન ગરબાની ખાસ બાબત એ કહેવાય છે કે દશેરાના દિવસે આ ગરબાને વિધિવત વડા ગરબાની શેરીમાં રહેતા પટેલ પરિવારના ઘરેથી નીકાળવામાં આવે છે, જ્યાં માતાજીનું એક ગોખ આવેલ છે, જેમના વડવાઓ આ ગરબા કરતા આવ્યા છે અને આ પરંપરાને આજે પણ તેમના પરિવારે જાળવી રાખી છે. ત્યારે આ ગરબાને પાંચ દિવસ સુધી રાખવામાં આવે છે અને ગરબા ફક્ત બહેનો જ ગાતી જોવા મળે છે અને ચૌદસના દિવસે જ્યારે ગરબાની વિદાય આપવામાં આવે છે તેના પછી ગામના અન્ય ગરબાની વિદાય થાય છે, જેથી કરીને આ ગરબાને વડો ગરબો કહેવાય છે અને આ ઉપરથી આ શેરીનું નામ પણ વડા ગરબાની શેરી પડ્યું છે. ચૌદસના દિવસે અન્ય જગ્યાએ રહેતા વિસ્તારના લોકો પણ ખાસ હાજર રહેતા હોય છે અને દર્શનનો લાભ લેતા હોય છે. ખાસ આ ગરબાને વિદાય વખતે તાનારીરી પાસે આવેલ ચુંકારી માતાના મંદિરે વિદાય આપવામાં આવે છે અને ત્યાં પણ મૂકવામાં આવે છે. વિદાય વખતે મહિલાઓ સહિત પરિવારના લોકો ત્યાં હાજર રહે છે અને હૃદયની લાગણીથી ભીની આંખે માતાજીને વિદાય આપતા હોય છે.
શું નામ છે આપનું અને આ ગરબા વિશે શું કહેશો? ઐતિહાસિક અને પૌરાણિક ગરબો માનવામાં આવે છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ મારું નામ છે અને આ ગોસ્કોરની વડા ગરબાની શેરી કહેવાય. તો વડા ગરબાની શેરી એટલે અહીંથી એક વડો ગરબો નીકળે છે, જે દશેરાના દિવસે નીકળે અને પૂનમના દિવસે સવારે એ ચુંકારી માતાએ અહીંથી એક કિલોમીટર ચુંકારી માતાનું મંદિર છે, ત્યાં આગળ એનું સમર્પણ કરવામાં આવે, ગરબો વળાવવામાં આવે. અને આ વડો ગરબો એ આખા વડનગરનો એ મોટો ગરબો કહેવાય અને આ ગરબાને વળ્યા પછી જ બીજા ગરબાઓ, નાના ગરબાઓ વળે. અને આ પરંપરાગત અમારે જાણવામાં એવું આવ્યું છે કે ગાયકવાડ સરકાર વખતથી આ ગરબા નીકળતા હતા અને આજ પણ એ પરંપરાગત વડનગરની અંદર ચાલુ છે અને મહિલાઓ સિવાય બીજું કોઈ આ ગરબા ગાતું નથી.
અ, અત્યારે ડીજે હોય છે, પહેલાં કેવી રીતે ગાતા હતા ગરબા?
પહેલાં મોઢેથી બધા ગરબા ગાતા હતા. પહેલાં ડીજેનો જમાનો નહોતો અને મોઢેથી ગમે તે એક કોઈ વડીલ હોય એ ગરબા ગાય અને એના પાછળ બીજા એને ઉપાડવાવાળા હોય ગરબાને, એટલે શેરી ગરબા જેવું, એટલે શેરી ગરબા પણ એને કહી શકીએ આપણે.
દાદા, શું નામ છે આપનું અને આ ગરબા વિશે શું કહેશો?
મારું નામ સથવારા કન્યાલાલ લીલાચંદ છે. આ આ ગરબા વિશે એવું છે કે આ મા ચુંકારીનો ગરબો છે, અને અહીંયા વર્ષોથી નીકળે છે, કેટલાય વર્ષોથી.
આજના ગરબા વિશે શું કહેશો?
આજે આજ મને બોતેર વર્ષ થયો, પણ હું જોઉં છું નાનપણથી કે ચાલે છે અને આખા ગામનો સહારે ગરબો. અહીંયા બધા બધા આ ગરબામાં લેડીઝો જ ગરબા ગાય છે, બીજું કોઈ ગાતું નથી. અને આ ગરબો વર્યા પછી આખા ગામના ગરબા વરી છે, એટલે વડો ગરબા તરીકે આ શેરીનું નામ પડ્યું છે અને વડા ગરબી તરીકે ઓળખાય છે આ ગરબો.
આ ગરબો ક્યારે નીકાળવામાં આવે છે દાદા?
આ તો વર્ષોથી દશેરાથી તે પૂનમ સુધી, પૂનમના દિવસે સવારે વરાવવામાં આવે છે.
ઓકે.
દશેરા નીકળે, પૂનમના દિવસે વરાવવામાં આવે છે.
શું નામ છે બેન આપનું અને આ ગરબા વિશે શું કહેશો?
હીરાબેન હીરાબેન અરવિંદભાઈ.
આ ગરબા વિશે શું કહેશો તમે?
આ દશેરાના દિવસે રાત્રે દસ વાગે મુહૂર્ત જોઈને ગરબો નીકળે છે અને આ વડો મોટો ગરબો કહેવાય આખા વડનગરનો.
શું
આ ગરબો નીકળે ચૌદસના દિવસે સવારે, પૂનમના દિવસે વરાવવામાં આવે છે ચાર વાગે, અને પછી બધા ગરબા નાના હોય એ બધા ગરબા નીકળે પાછળ.
ચૌદસની મધ્ય.
અ, ખાસ આ ગરબાની અંદર શું મહત્વ હોય છે?
આ મહત્વ, આ મોટો ગરબો કહેવાય. આનું મહત્વ છે કે આ ગરબો બહુ બધા માને છે, આ માનતાનો ગરબો છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS Vadnagar.